ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર વાહનોને અડચણરૂપ અડીંગો જમાવતા ઢોરોના કારણે ટુ વ્હીલર વાહન ચાલક અકસ્માતમાં પટકાતા ગંભીર ઈજા થઈ હતી. સારવારથી ખસેડવામાં આવ્યું. ભરૂચ શહેરના તમામ વિસ્તારોમાં રખડતા ઢોરોના કારણે વાહન ચાલકો ભયના ઓથા હેઠળ પસાર થઈ રહ્યા છે. ભરૂચ શહેરમાં રખડતા ઢોરોના કારણે વાહન ચાલકો પણ હવે જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. પરંતુ વારંવાર રખડતા પશુઓના ન્યુસન્સ બાબતના વીડિયો અને ફોટા પણ વાયરલ થયા બાદ પણ તંત્ર હજુ ઊંઘતું છે. ભરૂચ નગરપાલિકાની હદ હોય કે ગ્રામ પંચાયતની હદ હોય, જાહેર માર્ગો પર ઢોરો અડીંગો જમાવીને બેસી રહેતા જાહેર માર્ગો ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વારંવાર નગરપાલિકા અને સ્થાનિક ગ્રામ પંચાયતોને રજૂઆત છતાં પરિણામ શૂન્ય છે, જેના પાપે જાહેર માર્ગો ઉપરથી પસાર થતા વાહન ચાલકો ઢોરના કારણે અકસ્માતનો ભોગ બની રહ્યા છે અને ઈજાગ્રસ્તો પણ થઈ રહ્યા છે. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં કસક સર્કલથી માંડી ઝાડેશ્વર ચોકડી સુધી જાહેર માર્ગો પર ઢોરો અડીંગો જમાવી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોના જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે. ભરૂચની જ્યોતિનગરથી તુલસીધામ તરફ જવાના માર્ગ ઉપર સવાર થતા ઢોરો અડીંગો જમાવી બેસી જતા હોય છે અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. સવારના સમયે સ્કૂટી ચાલક જાહેર માર્ગ ઉપરથી પસાર થતો હોય અને રોડ ઉપર અડીંગો જમાવતા ઢોરો સાથે અથડાઈ જતા અકસ્માતનો ભોગ બન્યો હતો અને રોડ ઉપર જ પટકાતા તેને ગંભીર ઈજાઓ થઈ હતી, જેના કારણે એકસો આઠ મારફતે સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હતી. જો કે આ માર્ગ ઉપર ભરૂચ નગરપાલિકા, ભોલાવ, ઝાડેશ્વર ગ્રામ પંચાયત લાગે છે, પરંતુ આ ત્રણેય વિભાગ હાલ ગાંધીજીના તીન બંદરની ભૂમિકામાં હોય, જેના પાપે સવાર થતા જાહેર માર્ગો પર ઢોરો અડીંગો જમાવી રહ્યા છે અને ઢોરોને પાંજરે પૂરવા અને તેને રાખવા માટેની જગ્યા પણ તંત્ર પાસે ન હોવાના કારણે આખરે માનવ જીવ જોખમી રીતે જાહેર માર્ગો ઉપરથી પસાર થવા મજબૂર બની ગયો છે. ભરૂચના પાંચ બત્તીથી સોનેરી મહેલ તરફ જવાના માર્ગ ઉપર ભીડભંજન નગર નજીક પણ લોકો જાહેર માર્ગ પર જ કચરાનો નિકાલ કરવામાં આવતા ઢોરો અડીંગો જમાવી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જાહેર માર્ગ ઉપર ઢોરો અડીંગો જમાવતા માર્ગો ઉપરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂચ નગરપાલિકા હવે જાહેર માર્ગો પર અડીંગો જમાવતા ઢોરોને પાંજરે પૂરવાની કામગીરી ક્યારે કરે છે કે પછી કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ ગયા બાદ નગરપાલિકા જાગૃત થશે તે જોવું રહ્યું. હાલ તો જો ઢોરોના કારણે પણ કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ જાય તો માનવ આયોગમાં મામલો પહોંચે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ભરૂચ શહેરના ઝાડેશ્વર રોડ ઉપર અનેક જાહેર માર્ગો ઉપર ઢોરો અડીંગો જમાવતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આ માત્ર વાત ઝાડેશ્વર રોડ ઉપરની જ નહીં, પરંતુ ભરૂચ નગરપાલિકાની હદ વિસ્તારમાં આવતા ભરૂચ શહેરના અનેક વિસ્તારો જેવા કે મક્તમપુર, ધોળીકુઈ, દાંડિયા બજાર, પાંચબત્તી, સેવાશ્રમ રોડ, સોનેરી મહેલ રોડ, મહમ્મદપુરા બાયપાસ ચોકડી, શક્તિનાથ, શ્રવણ ચોકડી, ભોલાવ કોલેજ રોડ, શીતલ સર્કલ સહિત અનેક વિસ્તારોમાં જાહેર માર્ગો ઉપર ઢોરો અડીંગો જમાવીને બેસી રહે છે, જેના કારણે વાહન ચાલકોના જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે.